નમસ્કાર દર્શક મિત્રો, જનરલી એવું જોવામાં આવતું હોય છે કે ભાઈ સરકારી અધિકારીઓ કરપ્ટ હોય છે, કોર્પોરેશનના અધિકારીઓ કરપ્ટ હોય છે, પણ આજે એક હું તમને પ્રામાણિક વ્યક્તિ સાથે મેળવીશ કે જેમણે એક લાખ એક લાખ રૂપિયાની મત્તાની રકમ જે પ્રમાણિકપણે એમના ઉપલા અધિકારી અને પછી કમિશનર સાહેબને જમા કરાવી હતી. ભાવનગર મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં આજે આપણે એક એવા વ્યક્તિને મળવા જઈ રહ્યા છે, મજબૂતસિંહ ગોહિલ, કે જેમને એક લાખ રૂપિયાની રકમ મળી હતી અને એમને એમના ઉપલા અધિકારીને કહીને રોજકામ કરીને એ રકમ સરકારી ખજાનામાં જમા કરાવી હતી. આ છે આપણી સાથે મજબૂતસિંહ ગોહિલ. નમસ્કાર મજબૂતજી.
નમસ્કાર.
અચ્છા, આખી વિગત શું હતી એ અમારા દર્શકોને જણાવશો.
હું ત્રીસ ત્રણ બે હજાર ઓગણીસના રોજ રિકવરી કરીને પરત આવેલ અને રિપોર્ટ કરવા બેઠેલ. જે રકમ અમારી ટોટલ કેટલી આવક આવે છે એની રકમનો રિપોર્ટ કરવા બેઠેલ. મારે કેલ્ક્યુલેટરની જરૂર પડતા મારું કેલ્ક્યુલેટર ઇન્સ્પેક્ટર શ્રી ધીરુભાઈ આલગોતરના લઈ ગયેલ હોય તો તપાસ કેલ્ક્યુલેટર લેવા માટે એના ટેબલે ગયેલ.
એ ટેબલ આજ કે બીજું?
નહીં, એનું ટેબલ એ ટેબલ સામેના ભાગમાં છે અમારે.
હા હા,
એ ટેબલની અંદર હું અહીંયા આવ્યો અને એને અહીંયાથી મેં કેલ્ક્યુલેટર લેવા માટે કબાટ ખોલ્યો, જેની અંદરથી રકમ જોતા મેં મારા ઇન્સ્પેક્ટર શ્રી રમેશભાઈ આવલિયાને જાણ કરેલ કે આની અંદર પૈસા પડે છે, કોઈના છે? તો એણે અમારા પીટીએસ શ્રી ઝાપડિયા સાહેબને વાત કરેલ કે ભાઈ સાહેબ, કોઈના પૈસા છે? એટલે અમારો રિકવરી સ્ટાફ તથા મહાનગરપાલિકા ભરવેરા મધ્યના સ્ટાફને બોલાવીને કીધું ભાઈ કે આ પૈસા કોઈને રકમ ખોવાય છે, કોઈ બધાએ ના પાડેલ. જેથી પીટીએસ ઝાપડિયા સાહેબ, રમેશભાઈ આવલિયા, સુરેન્દ્રસિંહ રાણા અમે બધા ભેગા થઈને પંચ રોજકામ કરી આ રકમ માન્ય શ્રી કમિશનર સાહેબને આપેલ. પણ કમિશનર સાહેબની સૂચના અન્વયે એકાઉન્ટ બે એક લાખ રૂપિયા જમા કરેલ.
એ રકમ કેટલી હતી?
એક લાખ રૂપિયા જેવી હતી. આજે રકમ મળે એક લાખ રૂપિયા જેવી હતી. મારા ઉપલી અધિકારી શ્રી રમેશભાઈ આવલિયા રિકવરી અધિકારી જે છે એને મેં જાણ કરી કે ભાઈ સાહેબ, આ પૈસા મળ્યા છે, આ હકીકત આનું શું કરવું? એને પીટીએસને કે આપણે જાણ કરી હતી. એટલે એ
રમેશભાઈ, એક લાખ રૂપિયા તમને જ્યારે મજબૂતસિંહ આપ્યા તો તમે શું એમને ઇન્કવાયરી કરીને કેવી રીતે તમે રિએક્ટ કર્યું?
અમે અમારા આજુબાજુના બે ત્રણ ટેબલને પૂછ્યું કે ભાઈ, કોઈની આ રકમ છે? અન્ય કોઈ અમને ના પાડી કે આ રકમ અમારી નથી. એટલે મેં મારા પીટીએસ અધિકારી ઝાપડિયા સાહેબને મળ્યો અને ઝાપડિયા સાહેબને વાત કરી કે સાહેબ, આ રીતે એક લાખ રૂપિયા અમે કેલ્ક્યુલેટર ગોતતા હતા, ખાનામાંથી મળેલ છે. એટલે અમે પાંચ જણા ભેગા થઈને અમારા સ્ટાફના, ઝાપડિયા સાહેબ છે, હું રિકવરી ઓફિસર છું, એક જે કે પરમાર સુપ્રિન્ટેન્ડન્ટ છે અને આલગોતરભાઈ હતા એક, અને એક શ્યામભાઈ અને સુરેન્દ્રસિંહ, આ પાંચ જણાએ પછી ભેગા થઈ અને પંચરોજ કામ કર્યું. પંચરોજ કામ કરી અમે માન્ય કમિશનર સાહેબ પાસે ગયા. કમિશનર સાહેબને કીધું કે અમને આવી રીતે આ રકમ મળેલ છે. એટલે માન્ય સાહેબે કીધું કે તમે નાયબ કમિશનર ગોવાણી સાહેબને મળો. એટલે ગોવાણી સાહેબને મળ્યા. ગોવાણી સાહેબે કીધું કે આ રકમ આપણે અહીંયા ટ્રેઝરીમાં હું તમને સહી કરી આપું છું, તમે ટ્રેઝરીમાં જમા કરાવી દો એકાઉન્ટ વિભાગમાં.
આ કઈ તારીખનો બનાવ છે?
ત્રીસ ત્રણ સાંજના પાંચ ને પિસ્તાલીસ પંચાવનની અંદર.
મહાનગરપાલિકાના કરવેરા વિભાગમાં કરવેરા સુપ્રિન્ટેન્ડન્ટ મધ્ય તરીકે હું કે એસ ઝાપડિયા ફરજ બજાવું છું. ત્રીસમી માર્ચે અમારા ડિપાર્ટમેન્ટમાં સિનિયર ક્લાર્ક શ્રી મજબૂતસિંહ ગોહિલ છે, એમ એ જ્યારે રિકવરીમાંથી પરત આવ્યા ત્યારે એ એ કેટલી રકમ બાકી છે એ માટે ટોટલ સરવાળો કરવા માટે કેલ્ક્યુલેટરની એમને જરૂર પડતી. અમારા ડિપાર્ટમેન્ટમાં વીરુભાઈ આલગોતર ઇન્સ્પેક્ટર છે, એમના ટેબલના ખાનામાંથી એ કેલ્ક્યુલેટર લેવા ગયા ત્યારે એમને રૂપિયા એક લાખની ત્યારે એમને અમુક રકમ મળી મળેલી અને ત્યારબાદ એ રકમ મળતા એણે વીરુભાઈને જાણ કરી કે ભાઈ, તમારા ટેબલના ખાનામાંથી આ રકમ મળેલી છે તો તમારી છે? એમના મકાનનું કામ ચાલતું હતું એટલે એમને સ્વાભાવિક પૂછ્યું, એટલે વીરુભાઈએ ઇનકાર કર્યો કે ભાઈ, આ રકમ મારી નથી. ત્યારબાદ જે અમારી ઓફિસમાં બધા એ કર્મચારીઓ બેઠા છે એમને પણ એમને પૂછતા બધાએ ઇનકાર કરેલો. ત્યારબાદ મજબૂતસિંહે એ રકમ મળતા એમના સિનિયર એમના અધિકારી રિકવરી ઓફિસર શ્રી રમેશભાઈ હાવલિયાને એની જાણ કરેલ. ત્યારબાદ રમેશભાઈ હાવલિયા અને મજબૂતસિંહ મારી પાસે આવ્યા અને એમણે આ બધી વાત કરી કે ભાઈ, આ રીતે અમને રકમ મળેલી છે અને એની ગણતરી કરતાં એક લાખ રૂપિયાની એમાઉન્ટ થાય છે. ત્યારબાદ અમે અમારા જે નીચેના સ્ટાફના કર્મચારી વીરુભાઈ અને એ લોકોને બધાને બોલાવી અને અમે પંચરોજ કામ કર્યું કે ભાઈ, આ રકમ અમને બિનવારસી મળેલી છે, આ રકમ આપણે કમિશનર સાહેબને ધ્યાને મૂકી અને આપણા સાહેબ જે પ્રમાણે ઓર્ડર કરે એ પ્રમાણે આપણે એકાઉન્ટ વિભાગમાં આપણે જમા કરાવી દેવી જોઈએ. એટલે અમે પંચરોજ કામ કરી અને કમિશનર સાહેબને ત્યાં રજૂ કર્યું પંચરોજ કામ અને સાથે રકમ પણ અમે લઈ ગયા. અને ત્યારબાદ કમિશનર સાહેબે હુકમ કર્યો કે ભાઈ, હાલ આ એકાઉન્ટ વિભાગના ટ્રેજરી ખાતામાં તમે જમા કરાવી દો. એટલે અમે એ રકમ ટ્રેજરી ખાતામાં જમા કરાવી આપેલ છે.
સ્ટાર્ટ. મજબૂતસિંહ જેવા જો સરકારી કર્મચારીઓ આપણને મળે તો લાંચ રિશ્વત બ્યુરોની આપણને કચેરીની જરૂર જ ના પડે. હર્ષિત ગોહિલ સાથે સિદ્ધાર્થ ગોગારી, ડીડી ભારતી, ભાવનગર.